મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મોરબીથી. મોરબીના પાણીના ધસમસતા પ્રવાહમાં ટ્રેક્ટર તણાવવાની ઘટના સામે આવી છે. મોરબીથી સમાચાર, આજે પડેલા વરસાદને કારણે પાણીનો વહેણ હોવાને કારણે ટ્રેક્ટર ફસાવાની ઘટના. મોરબીની આ ઘટના છે કે જ્યાં પાણીના પ્રવાહમાં ટ્રેક્ટર તણાવ્યું છે. હળવદના ઢવાણા ગામનો આ બનાવ છે. ટ્રેક્ટર તણાવવાની ઘટનાની જાણ થતાની સાથે ગ્રામજનો મદદે દોડી આવ્યા. ટ્રેક્ટરમાં દસ લોકો સવાર હતા. તો આ ઘટનાને લઈ અને સમગ્ર પંથકમાં અરેરાટી. દસમાંથી ચાર લોકો કે જેમને બચાવી લેવામાં આવ્યા છે. અન્ય લોકોની શોધખોળ હાલ ફાયર વિભાગની ટીમ દ્વારા શરૂ કરવામાં આવી છે. મોરબીની ઘટના છે. મોરબીમાં પાણીના પ્રવાહમાં એક ટ્રેક્ટર તણાયું. આ ટ્રેક્ટરમાં દસ લોકો સવાર હતા, જેમાંથી ચાર લોકોને બચાવી લેવામાં આવ્યા છે. અન્ય લોકોને બચાવવા માટેનો પ્રયત્ન ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો ટ્રેક્ટરમાં દસ લોકો સવાર હતા, ચાર લોકોનો આબાદ બચાવ થયો છે. સંવાદદાતા પાર્થ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, આ સમગ્ર ઘટનાક્રમને લઈ અને શું વધુ વિગત?
હળવદનું જે ઢવાણા ગામ છે ત્યાં વોકરામાં પાણી આવી જતા જે ટ્રેક્ટર છે એ તણાયું છે. ટ્રેક્ટરમાં અંદાજિત દસ જેટલા લોકો સવાર હોવાનું સૂત્રોમાંથી માહિતી મળી છે. દસમાંથી ચાર જેટલા લોકોનો બચાવ થયો છે અને છ ની અત્યારે ફાયરની ટીમ અને મામલતદાર સહિતની જે ટીમ છે તેના દ્વારા રેસ્ક્યુ કામગીરી ચલાવવામાં આવી રહી છે. સાથે આજે ટ્રેક્ટર જે છે એ ધાંગધ્રાના જે જીવા ગામથી એ નીકળ્યું હતું. ધાંગધ્રાના જીવા ગામથી ટ્રેક્ટરમાં સવાર થઈ અને આજે દસ જેટલા લોકો નીકળ્યા હતા અને ઢવાણા નજીક પહોંચતા આ વોકરામાં આ જે ટ્રેક્ટર છે એ તણાયું હતું. જોકે હળવદમાં સાંજના સમયે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે વોકરા હોય, નદી નાળા હોય સહિતના જે નાળા છે તેમાં નવા નીરની પણ આવક થઈ હતી અને તેને પગલે એક પાણીનો પ્રવાહ પણ અતિશય હોવાથી ટ્રેક્ટર તણાયું હોવાની માહિતી મળી છે. પરંતુ મામલતદાર નો કોન્ટેક્ટ મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ જે પ્રાથમિકતા છે તે લોકોને રેસ્ક્યુ કામગીરીની પ્રાથમિકતા છે અને રેસ્ક્યુ કામગીરી જેટલી ઝડપથી બને તેટલી વહેલી તકે રેસ્ક્યુ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જી.
જી પાર્થ, સમગ્ર જાણકારી બદલ આભાર. આપણી સાથે અલ્પેશ સુરાણી જોડાઈ ગયા છે, જેઓ ઇન્ચાર્જ મામલતદાર છે. સર, સ્વાગત છે આપનું અસ્મિતા ન્યૂઝમાં. આ સમગ્ર ઘટનાક્રમ, તંત્ર દ્વારા કેવા પ્રકારની હાલ બચાવ અને રાહતની કામગીરી?
હેલો,
જી સર, આપને મારો અવાજ મળી રહ્યો છે?
બહુ ઓછો અવાજ સંભળાય છે આપનો.
જી બિલકુલ સર, પ્રશ્ન એક વખત ફરી આપને પૂછું છું. આ ટ્રેક્ટર કે જે પાણીના પ્રવાહમાં વહી ગયું છે, જેમાં દસ લોકો સવાર હતા, ચાર લોકોનો બચાવ, હાલ બચાવની કામગીરી કેવા પ્રકારની?
હજી અત્યારે અમારી ફાયર મોરબી ફાયરની ટીમ છે ત્યાં ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે.
જી જી બિલકુલ, આપને આ ઘટનાની જાણ ક્યારે થઈ અને હાલ કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
બચાવ અંગેની કામગીરી માટે અમે એસડીઆરએફની ટીમને જાણ કરી છે, પણ આ રાત્રિનો સમયગાળો છે એટલે પાણીમાં તણાયેલા વ્યક્તિ માટે શોધખોળ કરવી મુશ્કેલ બને એવું છે.
જી બિલકુલ, અલ્પેશજી, ABP Asmita સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ આભાર. તો હાલ તો બચાવ અને રાહતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ટ્રેક્ટરમાં દસ લોકો સવાર હતા, જેમાંથી ચાર લોકોને બચાવી લેવામાં આવ્યા છે. અન્ય લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે.